Friends, welcome to Meaning in Gujarati channel.
Somewhat. Somewhat શબ્દનો અર્થ કેટલેક અંશે, થોડુંક કે જરાક થાય છે. Somewhat શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I was somewhat surprised by the news. અર્થાત સમાચાર સાંભળીને મને કંઈક અંશે આશ્ચર્ય થયું. એક બીજું ઉદાહરણ જોઈએ. He was somewhat hesitant to share his opinion. એટલે કે તે પોતાનો અભિપ્રાય જણાવવામાં થોડો સંકોચ અનુભવતો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. His explanation was somewhat unclear to me. એટલે કે તેમનો ખુલાસો મારા માટે કંઈક અંશે અસ્પષ્ટ હતો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.